આશા, ICDS, સેમ, આ બધા શબ્દો સાંભળવામાં થોડા અટપટા લાગે, નહીં? પણ ખબર છે, આ ગુજરાતની જાહેર આરોગ્ય વ્યવસ્થાનો એકદમ મહત્વનો ભાગ છે. આ એક એવું તંત્ર છે જે લાખો લોકોના સ્વાસ્થ્યની સંભાળ રાખે છે. તો ચાલો, આજે આપણે સાથે મળીને આખી વાતને, આ આરોગ્યની બારખડીને એકદમ સરળ રીતે સમજીએ. તો પહેલો સવાલ એ છે કે આ આશા, ICDS અને સેમ, આ બધામાં એવી કઈ સમાનતા છે? આમ તો બધા અલગ અલગ શબ્દો છે, પણ એમની વચ્ચે એક ખૂબ જ મહત્વનું જોડાણ છે.
જુઓ, આ ખાલી ટૂંકાક્ષરો નથી, આ તો માતાઓ અને બાળકોની સુરક્ષા માટે બનાવેલી એક આખી સિસ્ટમના પાયાના પથ્થરો છે. તો ચાલો, આજે આપણે સાથે મળીને આ કોયડો ઉકેલીએ અને આખી સિસ્ટમને બરાબર સમજીએ.
તો આ આખી વાત સમજવા માટે આપણે એક સફર પર નીકળીએ છીએ, એક પરિવારની સફર. આપણે જોઈશું કે ગર્ભાવસ્થાથી લઈને બાળકના શરૂઆતના વર્ષો સુધી આ આખી સિસ્ટમ એમની સાથે કેવી રીતે જોડાય છે. હવે આ સફરમાં કોઈ પણ પરિવારને સૌથી પહેલાં કોણ મળે? એ છે આશા કાર્યકર. આશા એટલે કે એક્રેડિટેડ સોશિયલ હેલ્થ એક્ટિવિસ્ટ. એ ખરેખર તો સમુદાય અને સરકારી આરોગ્ય સેવાઓ વચ્ચેની એક જીવંત કડી છે, એક પુલ જેવું કામ કરે છે. પણ જો, આશા કાર્યકર એકલા નથી હોતા. એમની સાથે એક આખી ટીમ છે, જેને આપણે સામુદાયિક આરોગ્યની ત્રિપુટી કહી શકીએ. એક છે એએનએમ, એટલે કે ઓક્ઝિલરી નર્સ મિડવાઇફ, જે રસીકરણ જેવી મેડિકલ સેવાઓ જુએ છે. અને બીજા છે એડબ્લ્યુડબ્લ્યુ, એટલે કે આંગણવાડી વર્કર, જેમનું કામ છે પોષણ અને બાળકોના શરૂઆતના શિક્ષણ પર ધ્યાન આપવાનું. સાચું કહું તો આ ત્રણે મળીને ગામના આરોગ્યતંત્રની કરોડરજ્જુ છે.
તો આ આશા કાર્યકર પરિવારને ક્યાં લઈ જાય છે? એમને જોડે છે એડબ્લ્યુસી સાથે, એટલે કે આંગણવાડી કેન્દ્ર. અને આ કોઈ સાધારણ બિલ્ડિંગ નથી, આ તો ગામનું હૃદય છે, જ્યાં આરોગ્ય, પોષણ અને બાળકોની પ્રવૃત્તિઓ બધું એક જ જગ્યાએ થાય છે. હવે વાત કરીએ જીવનના સૌથી મહત્વપૂર્ણ સમયની, પ્રથમ 1000 દિવસ, એટલે કે ગર્ભાવસ્થાના સમયથી લઈને બાળકના બીજા જન્મદિવસ સુધીનો સમય. આ સમયગાળો કેટલો નાજુક અને અગત્યનો હોય છે અને એટલા માટે જ આ સમય માટે એક ખાસ મજબૂત સપોર્ટ સિસ્ટમ બનાવવામાં આવી છે.
તો આ નાજુક સમયમાં કઈ રીતે મદદ મળે છે? ઘણી બધી સરકારી યોજનાઓ છે, જેમ કે પીએમએમવીવાય, જે ગર્ભવતી મહિલાઓને સીધી આર્થિક સહાય આપે છે. પછી છે જેએસવાય, જે હોસ્પિટલમાં સુરક્ષિત ડિલિવરી થાય એની ખાતરી કરે છે, અને જેએસએસવાય, જેના હેઠળ ડિલિવરી અને નવા જન્મેલા બાળકની સંભાળનો બધો જ ખર્ચ સરકાર ઉઠાવે છે, બિલકુલ મફત. આ બધું એટલા માટે કે માતા અને બાળક બંનેની શરૂઆત એકદમ સુરક્ષિત રહે.
સારું, બાળકના જન્મ પછી હોસ્પિટલમાં તો સંભાળ મળે, પણ પછી શું? હવે વાર્તાનો સૌથી મહત્વનો ભાગ આવે છે. ખાસ સંભાળ હવે ઘરના દરવાજે પહોંચે છે.
આને કહેવાય છે HBNC, એટલે કે હોમ બેઝડ ન્યૂબોર્ન કેર, ઘેર બેઠા નવજાત શિશુની સંભાળ. આમાં શું થાય? તો આશા કાર્યકર બાળકના જન્મના 24 કલાકમાં જ ઘરે આવે છે. એ માતા અને બાળક બંનેની તબિયત તપાસે છે. સ્તનપાન કેમ કરાવવું, સ્વચ્છતા કેવી રીતે રાખવી, એ બધું સમજાવે છે. અને સૌથી અગત્યનું, જો કોઈ પણ જોખમનું ચિહ્ન દેખાય તો તરત જ આગળ શું કરવું એની સલાહ આપે છે અને રેફર કરે છે. અને હા, એક ખાસ પદ્ધતિ વિશે વાત કરવી જ રહી, કાંગારૂ મધર કેર, એટલે કે કેએમસી. ખાસ કરીને જે બાળકોનું વજન ઓછું હોય એમના માટે આ એક જાદુઈ પદ્ધતિ છે. છે એકદમ સરળ, પણ એની અસર ખરેખર અદ્ભુત હોય છે. બાળકના વિકાસમાં આનાથી ઘણો ફરક પડે છે. ચલો, હવે બાળક થોડું મોટું થયું છે તો આપણી વાર્તાને આગળ વધારીએ અને બાળકના વિકાસ અને પોષણ પર ધ્યાન આપીએ, કારણ કે આજ તો એક તંદુરસ્ત ભવિષ્યનો પાયો છે, બરાબર ને? આ પોષણ અને વિકાસના આખા કામ પાછળ એક ખૂબ જ મોટો કાર્યક્રમ છે, ICDS, એટલે કે સંકલિત બાળ વિકાસ યોજના. આ ખરેખર એક સીમાચિહ્નરૂપ પ્રોગ્રામ છે જે 6 વર્ષથી નાના બાળકોને પોષણ, આરોગ્ય અને ભણતર બધું જ પૂરું પાડે છે. અને આ બધું ક્યાં થાય છે? ફરી પાછા આંગણવાડી કેન્દ્ર પર. તો સવાલ એ છે કે આ આંગણવાડીના મેનુમાં શું હોય છે? વેલ, ત્યાં THR મળે છે, એટલે કે ટેક હોમ રેશન. આ બાળકો અને માતાઓ ઘરે લઈ જઈ શકે એવો સૂકો નાસ્તો છે. પછી ત્યાં જ HCM પણ મળે છે, એટલે કે ગરમાગરમ રાંધેલું ભોજન. અને સાથે સાથે લોહીની કમી ના થાય એ માટે આઈએફએની ગોળીઓ, એટલે કે આયર્ન અને ફોલિક એસિડના સપ્લિમેન્ટ્સ પણ આપવામાં આવે છે.
પણ માની લો કે આટલી કાળજી છતાં કોઈ બાળક કુપોષણનો શિકાર બને તો? અહીં બે શબ્દો સમજવા ખૂબ જરૂરી છે. એક છે સેમ, એટલે કે અતિ ગંભીર કુપોષણ, અને બીજું છે મેમ, એટલે કે મધ્યમ ગંભીર કુપોષણ. જુઓ, સેમ એક જીવલેણ સ્થિતિ છે અને એના માટે તાત્કાલિક એનઆરસી, એટલે કે ન્યુટ્રિશન રિહેબિલિટેશન સેન્ટરમાં દાખલ થવું પડે. જ્યારે મેમ પણ ગંભીર છે, પણ એને સામુદાયિક સ્તરે પોષણ આપીને સુધારી શકાય છે. તો આ આરોગ્ય કાર્યકરો કેવી રીતે નક્કી કરે કે બાળક કુપોષિત છે કે નહીં? એમના પાસે અમુક માપદંડ હોય છે, જેમ કે ઉંમર પ્રમાણે વજન, જેને WFA કહેવાય છે, ઉંમર પ્રમાણે ઊંચાઈ એટલે HFA, અને ઊંચાઈ પ્રમાણે વજન એટલે WFH. આ માપદંડો દ્વારા જ બાળકના સ્વાસ્થ્યની સાચી તસવીર સામે આવે છે. ઓકે, અત્યાર સુધી આપણે એક પરિવારની સફર જોઈ. હવે ચાલો થોડું ઝૂમ આઉટ કરીએ અને જોઈએ કે આ ફ્રન્ટલાઇન કાર્યકરોની પાછળ જે આખી સિસ્ટમ કામ કરે છે એનું નેટવર્ક કેવું છે.
આ બધા કાર્યક્રમો, આખી વ્યવસ્થા, એને દિશા અને પૈસા ક્યાંથી મળે છે? એ મળે છે એનએચએમ તરફથી, એટલે કે નેશનલ હેલ્થ મિશન. આ એક રાષ્ટ્રવ્યાપી મિશન છે જે આખા જાહેર આરોગ્ય તંત્ર માટે એક છત જેવું કામ કરે છે. અને આ મિશન જમીન પર કેવી રીતે કામ કરે છે? તો એની એક વહીવટી શૃંખલા છે. જિલ્લા લેવલ પર બધું સંભાળે છે ડીડીઓ, એટલે કે ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર. પછી બ્લોક લેવલ પર ICDSનું કામ જુએ છે સીડીપીઓ, અને તાલુકા લેવલ પર આરોગ્ય સેવાઓ માટે હોય છે ટીએચઓ, એટલે કે કામ અને જવાબદારી ઉપરથી નીચે સુધી બરાબર વહેંચાયેલી છે. તો આખી વાતનો સાર શું છે? એ જ કે ગામમાં કામ કરતી આશાબેનથી લઈને જિલ્લામાં બેઠેલા ડીડીઓ સાહેબ સુધી આ આરોગ્યની બારાખડીનો દરેક અક્ષર માત્ર એક ટૂંકો શબ્દ નથી. એની પાછળ એક વ્યક્તિ છે અને એક વચન છે, તંદુરસ્ત ભવિષ્યનું વચન. આ આખું એક માનવીય નેટવર્ક છે.
આપણે જોયું કે આ ટૂંકા અક્ષરોનું જાળું લાખો લોકો માટે એક જીવનરેખા સમાન છે. પણ એ પણ સમજ્યા કે આ જાળું માણસોથી, વ્યક્તિઓથી બનેલું છે. તો અંતે એક સવાલ વિચારવા જેવો છે કે આ સિસ્ટમની દરેક કડીને, દરેક માનવ જોડાણને વધુ મજબૂત અને ખરેખર અસરકારક બનાવવા માટે શેની જરૂર છે?